તો Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલમાં પૈસા માટે 2 લોકોના જીવ સાથે રમત રમનારા રાક્ષસો સામે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ આ મામલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા ષડયંત્ર રચ્યું હોવાના આરોપ સાથે ખ્યાતિ હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત 5 લોકો સામે નામજોગ ફરિયાદ કરાઈ છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલના chairman Kartik Patel, surgeon doctor Sanjay Patoliya, director Chirag Rajput, cardiologist doctor Prashant Vajirani સહિત રાજશ્રી પ્રદીપ કોઠારી સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ કેસમાં ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે આરોપીઓએ એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટિક કરવાની જરૂર હોવાનું સ્પષ્ટ મેડિકલ કારણ જણાયું ન હોવા છતાંય આ સર્જરી કરી દેવામાં આવી હતી. ઓપરેશન વખતે જે ધમનીઓમાં બ્લોકેજ બતાવાયું હતું તે બ્લોકેજ ઓપરેશન વખતે રેકોર્ડ થતી સીડીમાં હતું જ નહીં, જેના પરથી સ્પષ્ટ થાય છે કે આરોપીઓએ પીએમ જય યોજનાનો લાભ લેવા માટે દર્દીઓમાં સ્ટેન્ડ મૂકી દીધા છે. ત્યારે હવે આ મામલે પૈસાના ભૂખ્યા મેડિકલ માફિયાઓ સામે બેદરકારી, બોગસ દસ્તાવેજ સહિતની કલમ હેઠળ ફરિયાદ દાખલ થઈ છે.
Ahmedabad ની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે જેમાં 2 દર્દીઓના મૃત્યુ થઈ ચૂક્યા છે અને અત્યારે જે પોલીસ છે તેમણે ગુનો નોંધ્યો છે અને આ ગુનામાં ડોક્ટર સામે સઅપરાધ માનુષ્યવધની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સાથે જ સીઈઓ અને ડાયરેક્ટર સહિત પણ સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે જેમણે કડીમાં અગાઉ ફ્રી કેમ્પ યોજીને 19 જેટલા દર્દીઓને અહીં હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેમની બિનજરૂરી જ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે કેટલાક દર્દીઓની તબિયત લથડી, જ્યારે 2 દર્દીઓની મૃત્યુ પણ નિપજી ચૂક્યા છે. દર્દીઓના કેસમાં કોઈ પણ પ્રકારની એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરવાની જરૂર ન હોવાનું પણ મેડિકલ કારણ સ્પષ્ટ આવ્યું છે, તેમ છતાં તેમની સર્જરી કરી દેવામાં આવી હતી. જે દર્દીઓને સ્ટેન્ડ મુકાયા તેમની એન્જિયોગ્રાફીના ફિઝિકલ ફાઇલ રિપોર્ટ અને સીડીમાં પણ વિસંગતતા જોવા મળી છે. આ જેટલી પણ ગેરરીતિ જોવા મળી છે એના કારણે સોલા સિવિલમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને જે પ્રશાંત વજીરાણી જે ડોક્ટર હતા કે જેમણે તમામ જે દર્દીઓ છે એમના ઓપરેશન કર્યા હતા તેમની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ સાથે સીઈઓ હોય કે પછી ડાયરેક્ટર, તમામ સામે ગુના પણ નોંધવામાં આવ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
અને હવે વાત કરીશું ખાખી પર હત્યાના દાગની.